હેલો my YouTube family, કેમ છો? મજામાં મજામાં દેશો. તો આપણે પહોંચી ગયા છીએ સોનગઢ ગામમાં. ત્યાં સરસ મજાની નાસ્તાની લારી છે. તો ચાલો મિત્રો, આપણે નાસ્તાની લારીની મુલાકાત લેવી. જય વેલનાથ નાસ્તો સ્ટોર. તો આપણે રવિભાઈ છે, ચાલો રવિભાઈની આપણે મુલાકાત લેવી.
જય માતાજી, બોલો બોલો.
શું છે ડીશનું આપણે?
ડીશના સુરેન્દ્રનગર સમોસાના 20 રૂપિયા છે, ભાવનગરીના 25 રૂપિયા છે, પકોડાના 25 રૂપિયા છે, ભૂંગળા બટેટાના 25 રૂપિયા છે, દાબેલીના 20 રૂપિયા છે. બોલો.
તો ફટાફટ પહોંચી જાઓ મારા વાલીડાઓ. રાહ શાની જોવો છો? આપણે સોનગઢ ગામમાં પાલીતાણાની ચોકડી, તેમની બાજુમાં સરસ મજાની નાસ્તાની લારી આવેલી છે. તો સૌ મિત્રો નાસ્તોની લારીમાં એકવાર જરૂર મુલાકાત લ્યો. મારે સમોસા છે, બટેટા છે, પકોડા છે, દાબેલી છે, ભેળ છે, પાણીપુરી છે. તો
એ ભાઈ, પૈસા આપે લઈ લો તો.
સરસ મજાની પાણીપુરી, એટલે પાણીપુરી એટલે ગોલગપ્પા. તો ચાલો મિત્રો, હું ને વિજયભાઈ પહોંચી ગયા છે લારીએ અમારે નાસ્તો કરવા. તો ચાલો મિત્રો, આપણે નાસ્તો કરી લેવી. તમારે પણ નાસ્તો કરવો હોય તો હાલો અમારા નાસ્તાની લારીએ.
હાલો મિત્રો, વિજયભાઈ નાસ્તો કરે છે અમારે.